જય માતાજી, કેમ છો બધા? મજામાં તો છો? તો આપણે સંજુ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત. તો આપણે ખેતરે સૂતા છીએ. જો સામે ગૌતમ પાણી વાળીને આવી રહ્યો છે. ચાલ યાર ગૌતમ,
આખલા કાઢવા.
શું કાઢવા?
આખલા.
તો ગૌતમ જીરાની અંદર આખલા કાઢવા જઈ રહ્યો છે. તો મિત્રો જુઓ, લીમડાનો સાયડો જોરદાર છે અને એરંડા ઊભા છે ખેતરની અંદર, રાજકો છે આ. અને મિત્રો આપણે આરામ કરી રહ્યા છીએ. તો મિત્રો આપણે આરામ કરી રહ્યા છીએ. મિત્રો અત્યારે વાગી ગયા છે બે, બપોર થઈ ગયું છે અને ખેતર હોવાની બહુ મજા આવે છે. એટલે બહુ એટલે બહુ મજા ખેતર હોવાની મજા આવે. અને મિત્રો તમે ક્યાંથી વીડિયો જોવો છો એ કોમેન્ટ કરી નાખજો અને લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને ક્યાંથી વીડિયો જોવો છો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો મિત્રો જોઈ લો, ગૌતમ ગાયું કાઢીને પાછો આવી ગયો છે અને આપણો કાળિયો કૂતરો આપણી સાથે જ હોય છે. કાળો આમ તો કાંઈ. અને અમે મિત્રો લીમડાના સહીએ બેઠા છીએ. બહુ પવન જ નહીં, થોડી થોડી ગરમી છે પણ ગરમી લાગે નહીં અમને, કેમ કે ખેતરની અંદર ખુલ્લી ખુલ્લી હવા આવતી હોય. તો મિત્રો જો નજારો, ઓલો સામે દેખાડો આપણી હવેલી છે. તો મિત્રો આવા નવા વીડિયો જોવા માટે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, શેર કરી નાખો. અને બીજું બીજું કે ક્યાંથી વીડિયો જોવો છો એ કોમેન્ટ કરી નાખો, કયા ગામથી વીડિયો જોવો તે કોમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.